Gujaratમાં એપ્રિલ મહિનાની શરૂઆતમાં જ અંગ દઝાડતી ગરમી શરૂ થઈ ગઈ છે. તાપમાનનો પારો 45 ડિગ્રીએ પહોંચતા લોકો કાળઝાળ ગરમીમાં શેકાઈ રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગે આગામી 3 દિવસોમાં પણ કાળઝાળ ગરમી પડશે તેવી આગાહી કરી છે. Gujaratમાં આજે કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ તો કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે અમદાવાદનું મહત્તમ તાપમાન ઉંચકાય તેવું પણ અનુમાન લગાવાયું છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. અમદાવાદના લોકો ભારે ગરમીનો સામનો કરી રહ્યા છે. દિવસ દરમિયાન ગરમીના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. રાજ્યમાં સૌથી વધુ તાપમાન કંડલામાં નોંધાયું હતું, જ્યાં પારો 46 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. આ સાથે કંડલામાં પરિસ્થિતિ અત્યંત ગરમ થઈ ગઈ છે અને ગરમીને કારણે લોકો ઘરની અંદર રહેવા માટે મજબૂર છે. ગઈકાલે એટલે કે 8 એપ્રિલે અમદાવાદમાં સાબરમતી આશ્રમમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા પી ચિદમ્બરમની તબિયત અચાનક બગડી ગઈ હતી. ગરમીને કારણે તેઓ બેભાન થઈ ગયા હતા અને તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં રાજ્યમાં જુદા જુદા વિસ્તારોમાં ગરમીના પ્રકોપને લઈને આગાહી કરી છે. કચ્છમાં સિવિયર હીટ વેવનું રેડ એલર્ટ આપ્યું છે, જ્યારે સૌરાષ્ટ્રમાં હીટ વેવનું ઓરેન્જ એલર્ટ અને બનાસકાંઠા તેમજ સાબરકાંઠામાં પણ ઓરેન્જ એલર્ટ આપ્યું છે. મહેસાણા, મોરબી અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જ્યારે ગાંધીનગર, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, સુરત અને વલસાડમાં પણ યલો એલર્ટ જારી કર્યું છે. રાજ્યમાં હજી પણ કાળઝાળ ગરમી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. બપોરે ગરમ પવન ફૂંકાશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં રાજ્યમાં તાપમાન વધુ વધી શકે છે એવું પણ અનુમાન વ્યક્ત કર્યું છે. આ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં ગરમીના મોજા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. કાળઝાળ ગરમીને લઈને તંત્ર દ્વારા લોકોને તકેદારી રાખવાની સલાહ પણ આપી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત Paresh Goswamiએ Gujaratના હવામાન અંગેની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં ઊંચું તાપમાન, હીટ વેવ અને લૂનો પ્રકોપ ચાલી રહ્યો છે. આ ગરમી હજુ પણ આવનારા 2થી 3 દિવસ યથાવત રહેશે. જો કે આ તમામ પરિસ્થિતિ વચ્ચે મહત્વના સમાચાર એ પણ છે કે આવનારા દિવસોમાં રાજ્યમાં ફરી એક વખત હવામાનમાં પલટો આવે એવી સંભાવનાઓ છે અને તે 18, 19 અને 20 એપ્રિલે આવી શકે છે. હવામાનમાં પલટો આવવાથી રાજ્યમાં કોઈ જગ્યાએ માવઠાના વરસાદ કે ઝાપટા પડે તેવી શક્યતાઓ દેખાતી નથી, પણ અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ થઈ શકે છે. આ અંગે તમારે શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને Gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.